અમીબેન મહેશ્વરી છેલ્લા ચાર વર્ષથી પ્રાણીઓની કરી રહ્યા છે સેવા. સેવાના ચાર વર્ષ દરમિયાન પૂર્વ કચ્છમાં અનેક અબોલા જીવોની સેવા નિસ્વાર્થ ભાવે અમીબહેન કરેલી છે. લોકોને અપીલ કરવામાં આવે છે કે વધુને વધુ લોકો અમીબહેન મહેશ્વરીની સેવાની કદર કરી તેઓના આ ઉમદા કાર્ય પ્રોત્સાહન આપી સાથ સહકાર આપે, જેનાથી કોઈ પણ પશુ, પક્ષી, કૂતરા, ગાય, બિલાડી ભૂખ્યા પેટે ન રહે. આ સેવા કાર્યમાં પુનમભાઈ ચુણાં, ઝવેરબેન ટીચર, દીપ્તિબહેન યોગાવાળા ટીચર, કરીનાબહેન ભાનુશાલી, લક્ષ્મીબહેન થારું પ્રાણી સેવા, અમીબહેન મહેશ્વરી પ્રાણી સેવા, દેવરિયા મંજુલાબહેન, દીપલબહેન ચંદે, નાનબાઈ ચંદે વગેરે સાથે રહ્યા હતા.
છું, પ્રાણીઓની સેવા કરું છું. મૈત્રીનગરથી કરી મૈત્રી સ્કૂલ તક મેં પ્રાણીઓ માટે કરું છું. લગભગ મારા કને દોઢસો બેસો ડોગ જેવા છે. એમાં દર્દી પ્રાણી જેવા બી હોય એની મેં દર્દ બી સંભાળું છું ને જેની જે ગલુડાની માં નથી એની મેં માં બની છું. મારા છોકરા નથી તો મને એમ થાય છે કે પ્રાણીઓ માટે કંઈક કરું, તો આગળ હજી પણ મારી હેલ્પ કરો તો એ માટે મેં મેડિકલ જગ્યા કાંઈ પણ કરી શકું. વધારે મેં વધારે મારો સપોર્ટ કરો. મેં ઘરે બનાવીને લઈ જાઉં છું ને મને પ્રાણી સેવામાં કંઈક હેલ્પ મળે છે, પણ હજી પણ મને હેલ્પની જરૂરત છે. તો મારી બધાથી એ જ પ્રાર્થના છે કે તમે બધા જોડે મારા સાથે જોડીને મારો સાથ, સપોર્ટ ને સર્કલ આપો. બસ.
કેટલા વર્ષથી આપ આ કાર્ય કરી રહ્યા છો?
મેં ચાર વર્ષોથી આ કામ કરું જ છું, પ્રાણીઓ માટે યોગદાન દઉં છું.
અને કેટલા લોકો હતા અત્યારે આપની સાથે જોડાયેલા છે?
મેં તો મારા સાથે જોડેલા તો આ એક વર્ષ છે, બાકી મેં ચાર વર્ષોથી મેં કરું જ છું આ સેવા. એ પહેલા બેન એક આદિપુરમાં એક ગઢવી બેન હતા, મને પ્રાણીઓ માટે ત્રીસ માટે ખાવાનું દેતા હતા. પછી મેં એ લોકો અમદાવાદ શિફ્ટ થઈ ગયા. એ બેનનું મેં નામ નહીં લઈશ, કદાચ કે પરમાત્મા મને આ લોકો માટે બનાવ્યો હશે પ્રાણી માટે. તો મેં આ ચાર દિવસ ના ખવડાવ્યો, પાંચમે દિવસે મને એવો થયો કે આ માટે કંઈક કરું, તો મારા છોકરા નથી.
લોકોને શું અપીલ કરશો કે આપ મૂંગા પ્રાણી માટે આપ શું કરવા માંગો છો, શું અપીલ કરશો?
મેં કહું છું કે વધારે માં વધારે મારી હેલ્પ કરે તો મેં એમાં એના માટે ઘર બનાવું, મેડિકલ કરું ને હજી પણ મારાથી જેટલી સેવા થાય, જેટલી બની શકે એટલી મેં સેવા આપું.
मैं करीना भानुशाली बोल रही हूँ, मैं आदिपुर से हूँ और प्राणी सेवा में ज्वाइंट हूँ। हमारा अभी प्रो- प्राणी सेवा का प्रोग्राम बीच में भी रखा था, अभी भी प्राणी सेवा का छोटा सा प्रोग्राम रखा था। उसमें भी सब महिलाओं, पढ़ने लिखने वाली भी महिलाओं, प्रौढ़ शिक्षण वाले भी, उन्होंने भी हमारे को सपोर्ट किया और अमी दी को हम सपोर्ट करना चाहते हैं आगे भी। बस जानवर अपने बेजुबानों की सेवा के लिए थोड़ा सा आगे बढ़ने के लिए हम सब बोल रहे हैं, अमी दी को सपोर्ट करो।
बस जितना हो सके, जितना ये जाते हैं आदिपुर से गांधीधाम, गांधीधाम जहाँ पे इनको मतलब ये बेजुबान दिखते हैं, अपने घर से लेके निकलते हैं आदिपुर, पूरा इनको खाने का व्यवस्था घर से बना के लेके जाते हैं। हम भी इनके साथ सपोर्ट में हैं, बस आप भी थोड़ी थोड़ी ऐसे हेल्प करते रहें। बस तो यही दो शब्द बोल जाते हैं कि प्राणी सेवा के लिए थोड़ा सा आगे बढ़ें, तो इनको थोड़ा सपोर्ट करें। जहाँ जहाँ एनिमल्स भूखे रहते हैं उनको भाई खाने के लिए व्यवस्थित सेवाएं करें।
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.